બધા આવતા રે, બે બચ્ચા બાકી રહ્યા છે.
જો આપણે આ કબૂતરને નાખવી, જો તો આને નાખ ઢીંગુ, કબૂતરને નાખ.
આ લઈ જા હે, લઈ જા હે.
જો કરી દે.
તો ડબ્બો બાંધી દેતો આ ઘેરે.
જો ખાય ખાય ને હે ચીટી ખાય ચીટી.
સફેદ અમને શોખ જ નથી આ તો.
મૂળાની ભાજી કોને કોને ભાવે? હે, તને ભાવે છે? આજ મૂળાની ભાજી ખવડાવવાની.
એટલે ઈ નો નાખવું.
ઈ નાખવા જ પડે.
આ તો શેણા ખાવાનું ગળા.
હવે પડી ગયા.
ઈ પીવે ને તુંય પીવે.
એટલે ચાચુ કાલે ભાગ ખવડાવતો ને મારતી નહીં.
એટલે હવે પૂરા થઈ ગયા તો વળી.
અહીંયા અહીંયા અહીં ઢગા. એક જ લેશે એવું.
ના, ઓલું જંગલુરી ખાયા જેવી જો અહીં કર.
એટલે
પાણી ન ખાવ તો તમારી ના.
હાલ.
હમ?
હાલ હાલ.
ના, આવે છે ને પાણી આવે છે અત્યારે?
જો તો ચાલુ કરવા.
તો તો આવશે.
આ પૂરું થઈ ગયું. હવે દાંત.
પકડ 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 પકડ. એમ દે, મમ્મમ દે. ખબર પડી ગઈ. દે મમ્મમ દે મમ્મમ.
હાલ.
આ દીદી.
અહીં દે આમને. અહીં લઈ લે, લઈ લે.
આ ઓલા કબૂતરાને પેટ હતી ને એવું બચ્ચાને આપેલું.
એ હજી ત્યાં પીછા.
તમારા હાથમાં આવે છે ખાવા.
બાપા, મને ન એવું ગમે. મને બીક લાગે હાથમાં સાસુ મારે.
બે હે એમનો હાથમાં એક વાગા નહીં.
મારા ભાઈ ને તે આવા આવા મોજા વાળા જ હતા કબૂતરા. મારા ભાઈ ને બહુ શોખ હતો.
હજી આખે.
ના હાવ.
લે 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 લે, કેટલા અધર અધર ઉડી ઉડી અધર રાખ ને તાન નો કરે.
ટીટી કે તો.
ઓલી પાસે લઈ જાઓ, ઓલી પાસે લઈ જાઓ. હાથ હવે.
બહુ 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 કે તો.
નથી ખાવું તારે?
વાહ, જો રીન ન જાય.
ઓલા કીકીને દઈ દે જા.
ટી શર્ટ હેઠે રાખ, હેઠે રાખ.
બાવ બાવ.
જોઈ જઈ. ઈ નો ખાય તે હાથમાં થોડાક જ નાખજે એટલે.
નાખો આનું, નાખતો તું આનું આમાં નાખતો, આ ખવડાય તો.
ઓલી ની
આલે આનું નાખતો, આનું ઘા આ લીધો જો, ઘા કે. હાલો ઘા કરો, ખવડાવો કબૂતરાને, ખવડાવો. આમ ઘા કરી દે, આમ ઘા કરી દે, ઘા કરો. હાલો, આ નહીં કે તો દાણા. હાલો બસ ઘા કરો. જો જો ખાય ને આનું ઘા કરો તો કબૂતરાને દે. આમ ઘા કરો આમ. હા હાલો, કે જો આયા, જો જો આયા ને. એ જો કેવો પવન નાખે. એ તો નાખો તો આમ નાખો. હા એમ ઘા કરો. કીધું હાલ તો બટા,
ભાઈ એમ નતો છેલ્લે આમ જો પડખેથી આમ લાવવાનો હતો મસ્ત.
વાળવા મને બડા. બસ એમ જો.
કચરો કાઢ નાખ બધો.
આ બેબી અમારે કામ કરે જો.
અસલ કામ કરે, વાળી નાખો બધે. આ દાદરો વાળી નાખો.
બસ એનો છે બડા. વાળો હાલ.
હે એ પીતી માર.
બસ એમ.
હે
વાળો બડા, વાળો હો. બસ જો એમ જો. જો આ થોડી કામ કરે અમારે. હનુ જોજો, વાળે હે ને.
જો આયા, જો આયા કીધું. એ વયા આઈ ગયા. હવે તમે હેઠા બેહો ને ઉડી જાય, એકલા અહીં ખાય બચારા. આનું બીક લાગે, કરો આમ પકડવા જાય. હે એલો.
એવું આવું વસ્તુ લેતો
બે ગાભો નહીં લેતો આવજે.
આઈ ગયો વિડીયો.
ખાઓ. અંગીસર.
અને બીજે દી અહીંયા મેહુલના લગ્નમાં,
એટલે મને એક દે.
તો બધું ભૂલી ગયો ને.
બીજા
હું તો ભૂલી ગયો.
તો બીજે દી અહીંયા લગ્નમાં જવાનું હતું. ત્રીજે દી આમ જાનમાં જવાનું, તો આપણે શું કરવાનું?
થઈ છે તારે. હવે આમાં બે જા આમાં.
બે જા, ટાટું ટાટું પાણી તો નાખ.
રવા દે. ઓય ગડા.
બધી થઈ. એલા.
હાથ ધોઈ દો એમ કે. હાથ ધોવાનું કે દેતી નથી.
હાલ આમ બે જા.
હા, હવે એવું છે.
અરે.
અનુ, રવા દે, તાર મમ્મી ખીજાય છે, રવા દે. આયા જો, એક આયા જો. અનુ, ટાટું ટાટું લાગે.
એ લેવા દો મમ્મી, ભલે રહી.
હા. હા થાય, હા થાય.
અરે તમે
હા.
આગા જાઓ ને તમે, આગા જાઓ ને, રમવા દો ને.
આ તો ભલે નાખી. અરે ના તો ઉનાળો આવ્યો, હવે તડકો પડે.
રમવા દે.
નાવું તો આપણે અંદર બેસી જા,
આને શું કે
શું કરે
બેજા બેજા.
વિડીયો
એમ શું કરે?
આમાં બેજા.
હા હા, એવું હું બોલે, હું નથી આવડતી.
આ કરે છે.
એ બે જા અંદર હવે, એમાં હાથ નો બોલો ને બીજા.
બે જાય, બે જા અંદર. બે જા.
રવા દે ગડા.
ધોળી થઈ જા.
ગાભો દે તો એ ગાડી માં ધોરાવતો તમે.
હાલ.
હાચું દે દે.
હાલે, આ બોલે ધોઈ દે, ધોવા મને હાલ.
આમ ફેરે આમ.
એના લુગડા પલાળશે વિવેક.
આયા આમ કર. હા, આ શું કહેવાય?
આમાં ફેરે.
એ એવું નથી રમવું.
આયા. હાલ આયા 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 મય. હા, મધી મધી.
દઉં બાબા હવે.
ના ના, એમ દે તો, એમ દે.
ઘરે જઈને નહીં નાખજો, આપણે તગારામાં બેસી જઈએ. પહેલા.